પેલા સમરો મારા ઓ ગજાનંદ ગણપતિ ન સમરો, મારા શિવના શંકર રાજા. બીજી સમરો મારા જીવના તેડવે બેઠેલી સરસ્વતી. ત્રીજા સમરીએ માન બાપન જીન મોગડી ઝાલી મોટા કર્યા હોય. ચોથી સમરો મારી રોટી ચોટીની ધણિયોણી સમરો મારી મોટા મૂળ તન સમરીએ. માડીઓ કાળિયા ભીલનો માવતર બનનારી, કાળિયા ભીલના હિત કે ગાણો ગાનારી. કે આવજે આવજે. ગોડી ગોડી મન વિના મળતું નહીં, ભાવ વિના ભેડું થતું નહીં. ચામુંડ તારા વનો આવો માંડવો નખાતો નહીં. માહો ભળજે તું મલી ત્યારથી વેળાવળી, તું ના મલી હોત તો ચોકણ બેહવાનો વારો આવો. તું મલી તારા ભૂલની પથારીમાં બેહવાનો વારો આવ્યો હોય. ખમા. કે જોગણી તમે આવો ને મારી જોગણી તમે બ્રહ્મા વિષ્ણુની માં કેવણી, તો એ કે મુબાર કુંવારી, તો એ જોગણી તારું ખપર ખાલી ન ખાલી હોયમાં. મારી મારી જોગણી આવો આવો, મારી ભોજવા ગોમનો હાઈવે ગવડાવનારી માં. મન માતાને લેબુ પરગડિયાની હેલ છે, મન જોગણી ને લીંબુ વાળું કહેવાય છે, મન ચાર જુગનો લેબુ વાળો લાગન. એ આવજે મારા બાપની માતા, ઘડી વીડા લાવજે દીરા ડોલો. બાબુ મારી હાઈ ગોરડ જોગણી બાબુ. હે ખમા. કે નોન પણ જો લગની મોલ લાટ ખોલી દે, હેડ ન ગુણ હેડ જો નિહારી લખી દે, તારા મારા દાખલા દેવાય ખોડલ કહાની લખી દે.
એ નોનપણ જ્યુ લગની મો લલાટ ખોલી દે, હેડ નમૂન હેડ જવોની હારી લખી દે.
રતિલાલ, મારી તો બધી કોણ નજર હોય ગાંડા. હું માતા એવું બોલું કે ખૂબ મજા એટલે મજા જ બને. ચાચરના ચોક સુધી મજા મજા ને મજા. હું ખોડિયાલ માતા બોલું.
તો દર મંગળવારે શું કરવા બીજે જવું પડે હે?
એ તો જેવું કર્યું હોય ને એવું ભરવું પડે ભાઈ.
કરવું પડે, કરવું પડે, એ તમે કર્યું આખી જિંદગી ડોહા કરતા ને કરતા રહેવાના હે.
જેવું કરો ને એવું ભોગવવું પડે. એકદાન કહેવું કે રવા દો એટલે પાછું વળી જવું પડે ચોંડા.
ચાકણ રવા દો એમ કીધું, ચાકણ રવા દો એમ કીધું કોઈ દાડો કે આ રવા દો, રવા દો, એટલું જ કહેવાનું, રવા દો,
હા, દોઢું બોલતા તો ચોંડા મને આવડે, મને માતાને ખોડિયાલને નહીં આવડતું એવું નહીં.
આ રવા દો એમ કહેવું પડે.
ચોંડા કીધું તું કે હું ઉખાડી નાખી દઉં ગાંડા, 15 દાડા થયા નહીં, ઓપરેશન કરાવવું પડ્યું. હું ખોડિયાલ. રામ રામ રામ, હું રામવાની માતા.
તું ખોટું કરવા જાવ, સારું કરવા કોઈ દાડો નહીં આવી.
ચોંડા એકદમ બોલું એટલે પાછું વળી જવું પડે આમાં.
એટલે તું સારું કરવા કોઈ દાડો કોઈને નહીં આવી.
હું સારું કરવા બેઠી, હું કામ કરો.
ચિયા દાડે ત્યાં કીધું મને હેલ,
અરે રોજે રોજ ગાંડા કહેતી હોય હું વટમાં વટમાં મરી ગયા ચોંડા.
ચિયા દાડા કીધું તે મને,
આમ નામ તો
ચિયા દાડા કીધું કે હું તને આ અપાઈશ, અને એમ કીધું કે લે હું આ
ચોંડા હમણાં દાખલો જોયું તમે? કીધું માતાને પગે પડો એટલે ના ભાઈ હું વટવારો. હા હા, પણ ચોડા મારામાં બધો ન્યાય થાય.
તું ચિયા દાડે મને હવે એમ કે મારી આવી તો ચિયા દાડે સારું કરવાનું કીધું તે મને હાલ.
ચોડા રૂપિયા રમાડું તો હજુ કે ચિયા દાડા સારું કર્યું ચોડા.
સારું કરવાનું નહીં, ચિયા દાડે તું મને કઈ કી
ગાડીઓ ને બાડીઓ લઈને ફરે ચોડા, હજુ શું કરવું હવે બોલ. રામ રામ રામ.
જમીનની હતી, મારા દાદાના જમીનની હતી.
ઓ દાદાને જમીન નહીં હતી ભાઈ, એ તો જેને લાગ્યું ને એને ખબર પડે કે કોણ લાવ્યું પૈસા. અને માટવા ચેવી નખાણા ચોટા ચોટા.
ડાયરેક્ટ રોવે એટલે સપના મેં ઝઘડા જ બતાવે માતા.
રતિલાલ, આ જમીનના પૈસા માટવો નખાણો અને માટવો નાખવા વાળી રહી નહીં. હા હા, આજે તો મને ખોટું લાગ્યું ચોટા. તમે તો કલમ નથી હાલતી ચોટા. આજે તો મને બહુ દુઃખ લાગ્યું ચોટા હો. મને ખોડી એટલે દુઃખ લાગ્યું ચોટા. રામ રામ.
માં જોજે જોજે ડાબો જોજે જમણો જોજે, તારા જેવી દેવ કહેવાય છે, દેવ ચકલી નો નમો રાખનારી માતા બેઠી હોય. મળી મળી માર રૂવાના દાડા ના હોય, ઘરમો વળવાના દાડા ના હોય. કોઈ ફૂલ નાખતા નહીં. આવો મારી ભોજવા ગોમની ગોમ ધણિયાણી, ગોમનો કહેવાય છે પાયો રૂપનારી, મારી રોટી ચોટીની ધણીઓની ગડી આવો બાપા. અને આવો માં તમે આવો તો કંકુના પગલા પણાવો, તમે આવો તો તમને ચોખલીએ વધાવો, આવો મારી ભોજવાનો નમો રાખનારી રે.
એ સભાવાળો પંચવાળો, રામ રામ. રામ. ભાઈ, હું ભોજિયા કુંડી સાબુન માતા. રામ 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 રામ.